ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની મધ્ય બધાને હાર્દિક શુભકામનાઓ. હવે લાસ્ટ વિડીયોમાં તમને આમનો સમજાવેલી, પરંતુ એનું ઉદાહરણ બાકી હતું અને એ દિવસે જ સમજાવેલું. ફરીથી એકવાર રિમાઇન્ડ કરું છું કે જેનામાં કંઈ જ નહીં લખેલું હોય તેને આપણે ઉધાર કરીશું અને ભાગીદારને જમા કરીશું. પણ એક વસ્તુ ખાસ કીધેલી કે કારીગર નફા ભાગ ભંડોળ એ દેવું છે, તેથી એ ભાગીદારો વચ્ચે વહેંચાશે નહીં. તમને પરીક્ષામાં રકમ શું હશે તે પહેલાં ખાસ ધ્યાનથી સમજી લો. અહીંયા છે કે રામ અને રહીમ બે ભાગીદારો છે, એક રામ છે અને બીજો રહીમ. તેમની વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ 4:3 છે અને 31/3/17ની તમને બાકી આપેલી છે. બાકીમાં ખાસ જોજો, સૌથી પહેલા છે નફા નુકસાન ખાતું, પણ કૌંસમાં લખ્યું છે ઉધાર બાકી. આપણે જ્યારે સમજ્યા ત્યારે નફા નુકસાન ખાતું જ હતું, કૌંસમાં ઉધાર બાકી એવું લખેલું હતું નહીં. શું કરવાનું છે જોઈએ છે. બીજું આપણી પાસે અનામત ભંડોળ છે, કારીગર નફા ભાગ ભંડોળ અને કારીગર અકસ્માત વળતર ભંડોળ. અહીંયા યાદ રાખજો, નફા ભાગ ભંડોળ દેવું છે, તેથી તેની આમનોંધ થશે નહીં. વિદ્યાર્થી ભૂલ કરે છે, કારીગર કારીગર, પણ નફા ભાગ એ દેવું છે, જ્યારે અકસ્માત એ વહેંચાય છે. નીચેના પેરેગ્રાફમાં આપ્યું છે રામ અને રહીમનું નફા નુકસાનનું નવું પ્રમાણ 1:1. એક ટોપિક છે કે કારીગર અકસ્માત વળતરનો દાવો 5,000 ચૂકવવાનો બાકી છે. તો એના માટે શું કરવું એવું તમને કહું કે આપણી પાસે ટોટલ કારીગર અકસ્માત 26,000 છે, તો એ 26,000માંથી આપણે 5,000નો દાવો ચૂકવવો પડશે. તો હવે આપણી પાસે કારીગર અકસ્માત વળતર ભંડોળ વધશે 21,000, એટલે ભાગીદાર વચ્ચે વહેંચીશું કેટલા? 21. બહુ બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, ઉતાવળમાં 26,000 વહેંચી નાખે છે, પણ જુઓ એમાં દાવો 5,000 ચૂકવતો એ ચૂકવવો પડશે, તો 26માંથી 5 તો ચાલ્યા જશે, તો વધશે કેટલા? 21. બીજી એક વાત મેં તમને કરેલી કે નફા નુકસાનના બે પ્રમાણ છે, પહેલું હોય તે જૂનું અને પછી હોય તે નવું. તો હંમેશા તમારે જૂના પ્રમાણમાં વહેંચવાનું છે, એટલે કે 4:3, નવા પ્રમાણમાં વહેંચવાનું નથી. બરાબર? હવે આમનોંધ આપણે કેવી રીતના લખીશું તો ખાસ ધ્યાન રાખજો આમનોંધ માટે. બરાબર? અહીંયા સૌથી પહેલા કોણ હતું? તો રામ અને રહીમ. તો ઉપર હેડિંગ આપી દો, રામ અને રહીમના પેઢીના ચોપડે આમનોંધ. આમનોંધની ફોર્મેટ તમને ખબર છે, પહેલી કોલમ તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ચલો, સૌથી પહેલા નફા નુકસાનની વાત કરીએ. જ્યારે મેં તમને લાસ્ટ વિડીયોમાં સમજાવ્યું ત્યારે એવું હતું, ખાલી નફા નુકસાન હતું એટલે આપણે એને ઉધાર કરેલું, ભાગીદારને જમા કરેલું. પણ અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો કે નફા નુકસાન કૌંસમાં લખ્યું છે ઉધાર બાકી, તો એ ઉધાર બાકી છે તો આપણે એને હવે જમા કરીશું અને ભાગીદારને ઉધાર કરીશું, બરાબર? તો પહેલી આમ નોંધ કંઈક આપણી આવી થશે. પહેલો ભાગીદાર આપણો છે રામ, તો રામના મૂડી ખાતે ઉધાર. બીજો ભાગીદાર છે રહીમ, તો રહીમના મૂડી ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. તમને થશે સર નફા નુકસાન કેમ જમા કર્યું? તો ફરીથી કહું છું, નફા નુકસાનની ઉધાર બાકી છે એટલે ખોટ કહેવાય તો ભાગીદાર ઉધાર થશે અને નફા નુકસાન જમા. શોર્ટ ઉધાર છે એટલે આપણે એને શું કર્યું? જમા. ટોટલ નફા નુકસાન છે 14,000. હવે ફરીથી કહું છું, જૂના પ્રમાણમાં વહેંચાય અને વહેંચતા નહીં આવડતું હું સમજાવી દઉં એકવાર. 14,000 છે, બંનેમાં પહેલા 14,000 લખી નાખું. પ્રમાણ હતું 4 3, તો 4 અને 3. હવે 4 અને 3નો સરવાળો થાય 7, તો છેદમાં 7. આ સમજવા માટે લખ્યું છે, તમારે પરીક્ષામાં કંઈ બતાવવાની જરૂર નથી. તો પહેલામાં આવશે 8,000 અને બીજામાં આવશે 6,000. અહીંયા તમારી પહેલી આમ નોંધ પૂરી. બીજું, અનામત ભંડોળના કૌંસમાં કંઈ નથી લખ્યું તો તમને એ દિવસે સમજાવેલું કે કંઈ નહીં લખેલું તો હંમેશા એને શું કરો? ઉધાર. તો બીજી આમ નોંધમાં અનામત ભંડોળ ખાતે શું થશે? ઉધાર. તે રામના મૂડી ખાતે, તે રહીમના મૂડી ખાતે, બરાબર? તો અનામત ભંડોળ ટોટલ કેટલું છે? 42. ફરીથી કહું છું, વહેંચવાની સમજ પડે તો એકાદ વાર 42,000, અહીંયા પણ 42,000. પ્રમાણ છે 4 અને 3, 3 બંનેનો સરવાળો 7, તો અહીંયા આવશે 28,000 અને અહીંયા આવશે 14,000. ચલો નેક્સ્ટ, ત્રીજા નંબરમાં કારીગર નફા પર ભંડોળ શું છે? દેવું, તો એ ભાગીદાર વચ્ચે વહેંચાશે નહીં. 4 નંબર, કારીગર અકસ્માત વળતર ભંડોળ. જો કંઈ જ નથી લખેલું તો મેં હંમેશા કહું છું, કોઈ પણ અનામતના કૌંસમાં કંઈ નહીં હોય તો એને હંમેશા ઉધાર કરો, કારણ કે જમા બાકી છે. તો કારીગર અકસ્માત વળતર ભંડોળ શું થશે? ઉધાર. અને ભાગીદારો શું થશે? જમા. તો રામના મૂડી ખાતે અને રહીમના મૂડી ખાતે. ક્લિયર? ચલો ફરીથી કહું, 26 નહીં, 26માંથી 5 માઇનસ કરીને આપણે ટોટલ આપવાના છે 21,000. અને એને પણ તમે વહેંચશો તો 21,000 ગુણ્યા 4 ભાગ્યા 7, 21,000 ગુણ્યા 3 ભાગ્યા 7, તો 12,000.
અને 9,000. અહીંયા તમારી આમનો થાય છે પૂરી. અને હવે અહીંયા ધ્યાન આપજો, ફરીથી એકવાર સમજાવું છું, આમનો સરવાળો કરીએ. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હતી એટલે નફા નુકસાનને જમા કર્યું, ભાગીદારને શું કર્યું? ઉધાર. અનામત ભંડોળના કૌંસમાં કંઈ નથી લખેલું તો અનામત ભંડોળ ઉધાર, ભાગીદાર જમા. દેવું તો વહેંચાશે જ નહીં. કારીગર અકસ્માત વળતર ભંડોળના કૌંસમાં કંઈ જ નથી લખેલું, એને શું કર્યું? ઉધાર, ભાગીદાર જમા. તો ફરીથી કહું છું કે જે ભાગીદાર જમા ક્યારે થાય છે, ઉધાર ક્યારે થાય છે, તો ફરીથી અનામત જોઈ લેવાની. પહેલામાં ઉધાર લખ્યું હતું એટલે ભાગીદારને ઉધાર કર્યું, અનામત જમા કરી, બરાબર. બીજામાં અનામત ભંડોળના કૌંસમાં કંઈ નથી લખેલું તો ઉધાર, ભાગીદાર જમા. Thank you.